શ્રી માધ્યમિક શાળા વિરમગામ ખાતે વય મર્યાદાથી નિવૃત્ત થતા શિક્ષકોનો સન્માન સમારંભ યોજાયો. તારીખ 24/4/2025ના રોજ શ્રી દિવ્યજ્યોત વિદ્યોજક મંડળ દ્વારા સંચાલિત શ્રી માધ્યમિક શાળા વિરમગામમાં ફરજ બજાવતા શિક્ષકો બહાદુરસિંહ સગર, રમેશભાઈ સોલંકી, કનુભાઈ સોલંકી તેમજ રમેશભાઈ ઠાકોર સાહેબ 31/5/2025ના રોજ વય મર્યાદાને કારણે નિવૃત્ત થતા હોય શ્રી દિવ્યજ્યોત શાળા પરિવાર તરફથી સન્માન સમારંભનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્થાના વડા વજુભાઈ ડોડિયા સાહેબ તેમજ આચાર્ય નવદીપભાઈ ડોડિયા, શાળાના શિક્ષકો દ્વારા બુકેથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નિવૃત્ત થતા કર્મચારીઓનું શાળા પરિવાર વતી શાલ તેમજ બુકે દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. નિવૃત્ત થતા શિક્ષકોમાં બહાદુરસિંહ સગર તેમજ રમેશભાઈ સોલંકી સાહેબ તેમના કાર્યકાળ દરમિયાન થયેલા અનુભવો તેમજ સંસ્થા દ્વારા મળેલ આદર સત્કારનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમના અંતે શાળા પરિવાર વતી સત્યનારાયણ દેવ ભગવાનના મંદિરે ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. Munna Vora, India Crime Coverage News, Viramgam.
નિવૃત્ત થયેલા ઘણા શિક્ષકો પણ આજે આપણા પરિવારમાં હાજર છે, એવા રામી સાહેબ, દિવાન સંઘ, વ્યાસ સાહેબ, રામી સાહેબ, અણોલ સાહેબ, કણોલ સાહેબ અને આપ સૌ મારા દિવ્યજ્યોત પરિવારના સાથી મિત્રો. મિત્રો, આપણા વચ્ચેથી બહાદુરસિંહ હોય, રમેશભાઈ હોય, કનુભાઈ હોય કે ઠાકોર સાહેબ, એ વય નિવૃત્તના કારણે સ્કૂલમાંથી વિદાય લેવાના. એમનું આગામી જીવન ખૂબ સુખ, શાંતિમય, સમૃદ્ધિમય રહે, આરોગ્યપ્રદ રહે. શાળામાં જ્યારે જરૂર હોય ત્યારે હંમેશા અહીંયા આવવાનું રાખજો. જેમ બીજા શિક્ષકો પણ હજુ નિવૃત્ત થયા તેમ છતાં લગભગ એક અઠવાડિયું જતું નહીં હોય, એ અરખાભાઈ હોય કે દીવાન સંઘજીને તો ઘણો સમય થયો, એમને તો મને ભણાયેલો, રામી સાહેબે મને ભણાયેલો, દીવાન સંઘે મને ભણાયેલો. તો છતાં પણ વ્યાસ સાહેબ હોય, આપણા સુરેશભાઈ હોય, વિનોદ મામા હોય, બધા શિક્ષકો એક પરિવારની ભાવનાથી હજુ આવતા હોય છે. અમારા લાયક કંઈ કામકાજ હોય તો એ કહેજો, અને તમે પણ સ્કૂલમાં હંમેશા આવતા રહેજો. પરિવાર આપને આપના આવનારા અલગ અલગ જે કંઈ પ્રવૃત્તિ કરવાનો, એમાં ધાર્મિક પ્રવૃત્તિ હોય, સામાજિક પ્રવૃત્તિમાં ખૂબ આગળ વધો, પરિવાર સાથે સમય ગાળો અને ખૂબ આપનું જીવન આરોગ્યપ્રદ અને સમૃદ્ધિમય રહે એવી ઈશ્વરને આપણે પ્રાર્થના કરીએ. મિત્રો, આ ચારે શિક્ષકો બહાદુરસિંહ હોય, રમેશભાઈ, કનુભાઈ, ઠાકોર સાહેબ અને અન્ય નિવૃત્ત શિક્ષકો જે અહીંયા હાજર છે, એમના જીવનમાંથી પણ આપણે શીખવું પડે. હંમેશા આપણે જોઈએ તો નિયમિત જે સ્કૂલમાં હાજર હોય. મેં હમણાં જ કીધું કે કનુભાઈને કંઈક બોલવાનું કહો, લગભગ નીચે તો ક્લાસમાં તો વર્ગખંડમાં બોલતા હશે, પણ મેં નીચે એમને કોઈની સાથે વાત કરતા જ જોયા. એમનો અવાજ સામાન્ય રીતે આપણે ક્લાસમાં બોલતા હોય પણ એમ જનરલી વાત કરતા હોઈએ, ઊભા હોઈએ, મેં એમનો અવાજ જ સાંભળ્યો. આ કે આ ઠાકોર સાહેબ હોય, રમેશભાઈ, તો એમને પણ એ પોતે શિક્ષક છે, પણ અહીંથી આપણે કોઈ બી કામ સોંપ્યું હોય તો રજવાડીનું કામ કરી આવે. એ જ પ્રમાણે બહાદુરસિંહ હોય, રમેશભાઈ હોય, ખૂબ જ માયાળુ, લાગણીશીલ બધો આપણો પરિવાર છે. અને એમના જીવનમાંથી જે અહીંયા હાજર છે એમને પણ શીખવાનું છે. આ જ પ્રમાણે જેમ હમણાં જ કોઈ ઉલ્લેખ કર્યો રમેશભાઈએ કે અમે આવ્યા ત્યારે લગભગ 65 જેટલા ગામના વિદ્યાર્થીઓ આપણી સ્કૂલમાં 72 જેટલા, હા, 72 જેટલા ગામોના વિદ્યાર્થીઓ આપણી સ્કૂલમાં અભ્યાસ કરવા આવતા હતા.
72. 72.
એ વિકાસના કારણે સ્કૂલો નવી બની હોય અને અલગ અલગ શહેરમાં પણ સ્કૂલો બની હોય, તેમ છતાં અત્યારે 55થી 60 ગામના, હમણાં સર્વે જે કર્યો એમાં 55થી 60 ગામના વિદ્યાર્થીઓ આપણી સ્કૂલમાં અત્યારે પણ અભ્યાસ કરવા માટે આવે છે. તો આ બધું વર્ષોની જે પ્રક્રિયા ચાલી, વર્ષોથી આપણું જે નાનકડા બીજમાંથી આપણે કહીએ છીએ વટવૃક્ષ બનાવ્યું, આપણા સૌના વડીલોએ, આગેવાનોએ એમની મહેનતથી અહીં સુધી તો પહોંચાડી, પણ હવે આપણી ફરજ એ છે કે આને જાળવી રાખવાની. આપણે કોઈ વાર પરિવારમાં પણ કંઈ કામ ધંધો કે વેપાર, ખેતી કંઈક આપણને આપણા વડીલો આપીને ગયા હોય તો એમની આશા પહેલા એવી હોય કે આમાંથી આ આપણી પેઢી વધારો કરે.
એમને એવું લાગે કે આ પેઢી વધારો કરે એમ નથી, તો એમ તો મનમાં હોય કે જાળવી રાખે તોય ઘણું છે. એટલે આપણે પ્રયત્ન વધારાના કરીએ, પણ આપણા સાહેબની એવી ઈચ્છા છે કે આટલું જાળવી તો રાખજો. હવે આ જાળવવાની જવાબદારી આપણા સૌની છે. તો એના માટે વેકેશનમાં પણ આપણે વિદ્યાર્થીઓને, હવે તો આ સોશિયલ મીડિયાનો, ટેકનોલોજીનો જમાનો છે, વોટ્સઅપના ગ્રુપ પણ તમારા બધાના હોય છે દરેક વિદ્યાર્થીઓના ક્લાસના, તો વાલીનો સંપર્ક કરી રાખીએ. આપણી સ્કૂલમાંથી કોઈ બાળક સર્ટી લઈને જાય તો એ પણ આપણને દુઃખ થવું જોઈએ, શેના કારણે આ બાળક, આપણી વિદ્યાર્થી આપણા સ્કૂલમાંથી સર્ટી લઈને ગયું. કોઈ એવું કારણ હોય, ગામ છોડીને જતા હોય, એમનું પરિવાર ક્યાંક દૂર શિફ્ટ થતું હોય તો જતા હોય તો જુદી વાત છે, પરંતુ આપણી સ્કૂલમાંથી આપણા જ ગામની કોઈ બીજી સ્કૂલમાં જતું હોય તો એનું દુઃખ આપણને પહેલા લાગવું પડે કે આપણી કમી ક્યાં રહી ગઈ કે આપણાથી આ વિદ્યાર્થી આપણી સ્કૂલ છોડીને ગયું. તો આ તમામ બાબતો આપણે સાથે મળી અને આનો હંમેશા સદુપયોગ થાય, હંમેશા આ જ પ્રમાણે આગળની સંખ્યામાં પણ, જે અત્યારે સંખ્યા હજુ આપણે જાળવી જ રાખી છે, પણ આવનારા દિવસોમાં ઘણા પડકારો પણ છે. આ હરીફાઈનો જમાનો, કોમ્પિટિશનનો જમાનો છે, એમાં આપણે સૌએ રસ્તો કાઢી અને આપણી શાળાનું નામ, આપણા સાહેબની ઇમેજને ટકાઈ રાખી તો આપણે આપણા સાચા પરિવારના સભ્યો ગણાઈએ. પછી આવી ક્યાંક આપણાથી સંખ્યામાં ઘટાડો થાય, ક્યાંક આપણાથી નાની મોટી કંઈ ભૂલ થઈ હોય, પછી આપણે એવું કરીએ કે આ તો બીજી સ્કૂલો સાહેબ બની ગઈ ને એટલે એના કારણે વિદ્યાર્થીઓ જતા રહ્યા, ફલાણા.